નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. સ્કાય સિટી બનવા જઈ રહેલા અમદાવાદની એકત્રીસ હાઈરાઇઝ અને તેમાંથી સૌથી ઊંચી દસ બિલ્ડિંગ અંગે જણાવી રહ્યું છે, જેના હાઇટથી લઈને લોકેશન સુધીની વિગતો આવરી લેવામાં આવી છે. શાંઘાઈ, દુબઈ અને મુંબઈ, આ ત્રણેય શહેરની જો કોઈ કોમન ઓળખ આપવી હોય તો એ છે હાઈરાઇઝ બિલ્ડિંગ. જેમ જેમ દેશનો વિકાસ થઈ રહ્યો છે તેમ તેમ ગગનચુંબી ઇમારતો વધી રહી છે. હવે આ ટ્રેન્ડ ગુજરાતમાં પણ શરૂ થયો છે. આ પ્રકારની બિલ્ડિંગ્સનું એક અલગ જ આકર્ષણ હોય છે. જ્યારે તેની પાસેથી નીકળીએ અને એક નજર કરીએ તો પણ મોહિત થયા વિના રહેવાશે નહીં. ગુજરાતની આર્થિક રાજધાની ગણાતા અમદાવાદમાં રાજ્યનું બુર્જ ખલીફા એટલે કે સૌથી ઊંચું બિલ્ડિંગ બનવા જઈ રહ્યું છે. નવરત્ન ગુલમોહર પાર્ક પ્રોજેક્ટ દ્વારા લગભગ એકસો બાસઠ મીટરની ઊંચાઈ અને આડત્રીસ ફ્લોરની સૌથી ઊંચું બિલ્ડિંગ સેટેલાઇટ પોલીસ સ્ટેશન સામે બનવાનું છે. આ અત્યાર સુધીનો પહેલો મિક્સ યુઝ ડેવલપમેન્ટ પ્રોજેક્ટ છે, કારણ કે આ સૌથી ઊંચી બિલ્ડિંગમાં રિટેલ, કોમર્શિયલ અને રેસિડેન્શિયલ ત્રણેય ડિમાન્ડને ધ્યાનમાં રાખીને તૈયાર કરવામાં આવશે. દુનિયાના વિવિધ દેશમાં જે પ્રમાણેની બિલ્ડિંગ જોવા મળી રહી છે તે પ્રકારની જ બિલ્ડિંગ હવે અમદાવાદમાં પણ જોવા મળશે. નવરત્ન ગ્રુપ દ્વારા દુનિયાને પણ ટક્કર મારે તેવી બિલ્ડિંગ તૈયાર કરવામાં આવશે. આ અંગે નવરત્ન ગ્રુપના એમડી શાહે જણાવ્યું હતું કે જમીનના ભાવ વધી રહ્યા છે તે પ્રમાણે ઊંચી બિલ્ડિંગ પણ વધી રહી છે. જમીન કેટલા ફૂટના રોડ ઉપર આવેલી છે તેના ઉપરથી કોઈપણ બિલ્ડિંગની હાઇટ નક્કી થઈ રહી છે, જેથી હાઈરાઇઝ અને એમાં પણ આઇકોનિક બિલ્ડિંગ બનાવવા માટે લોકો આકર્ષાઈ રહ્યા છે. હાઈરાઇઝ બિલ્ડિંગ અને આઇકોનિક બિલ્ડિંગનો ટ્રેન્ડ વધી રહ્યો છે. અમે અમારો મોલ તોડીને અમદાવાદને સારું બિલ્ડિંગ આપવા માટે જઈ રહ્યા છીએ.
આ એક યુનિક પ્રકારનું બિલ્ડિંગ બનવાનું છે કે જેમાં genuine mix use project development જેને કહીએ તે પ્રકારનું આ થશે, જે દુનિયાના બીજા બધા ઘણા સિટીઝમાં આપણને જોવા મળે છે. હવે અમદાવાદમાં પણ I think ટૂંક સમયમાં એ વસ્તુ.
પોલિસીનો મેક્સિમમ બિલ્ડરો લાભ લેશે અને મેક્સિમમ યુનિટો આપણે બનાવી શકીશું. એટલે ઓછી જમીનમાં વધારે ડેન્સિટી આપણે કવર કરી શકીએ. એટલે ઓલિમ્પિક અને જ્યારે આપણે કોમનવેલ્થ તો ઓલરેડી આવી જ રહી છે, ત્યારે સો ટકા રિયલ એસ્ટેટ માર્કેટ ઉપર આની ઘણી સારી અસર પડશે આ પોલિસીના કારણે.
પોલ્યુશન પોઈન્ટ ઓફ વ્યૂથી, વરસાદની અંદર વેધર પોઈન્ટ ઓફ વ્યૂથી, સિટી વ્યૂ અને બહુ જ સારો એટ્રેક્શન લોકોને અત્યારે વર્ટિકલ ડેવલપમેન્ટમાં થઈ રહ્યું છે. એટલે વાયબિલિટી અને વર્કિંગ માટે પણ અને વિઝિબિલિટી માટે અને સારા લોકેશનમાં, સારા વર્ટિકલ બિલ્ડિંગમાં રહેવાનો એક પ્રાઉડ હોય.